Banaskantha જિલ્લાની 4થી વધુ નગરપાલિકાઓમાં જન્મ મરણના દાખલા કાઢવા માટેના ફોર્મ નંબર 5ની અછત સ્થાનિક પ્રશાસને આગોતરું આયોજન ન કરતા અરજદારોને હાલાકી પડી રહી છે. છેલ્લા એક અઠવાડિયાથી વધુ નગરપાલિકામાં ફોર્મ નંબર 5 અને સ્ટેશનરીની અછતના લીધે અરજદારોને ધરમના ધક્કા પડે છે. તો બીજી તરફ સત્તાધીશોએ માત્ર અરજદારોને સૂચના નોટિસ આપીને પોતાની જવાબદારીથી હાથ ખંખેરી લીધા, જેથી અરજદારો જન્મ મરણના પ્રમાણપત્ર લીધા વગર જ પરત ફરી રહ્યા છે.
બનાસકાંઠાની નગરપાલિકામાં જન્મ મરણના જે દાખલા કઢાવવા માટેનું જે સર્ટિફિકેટ છે તે હાજર ના હોવાથી જે અરજદારો છે તે ધર્મના ધક્કા ખાઈ રહ્યા છે. તમને ધાનેરા નગરપાલિકાના દ્રશ્યો બતાવવાની કોશિશ કરીશ. આ ધાનેરા નગરપાલિકાના દ્રશ્યો છે જ્યાં અરજદારો આવ્યા તો છે, પરંતુ જન્મ અને મરણનું જે સર્ટિફિકેટ છે તે નથી મળી રહ્યું. અહીં નગરપાલિકા દ્વારા જાહેર વિનંતી પણ કરવામાં આવી છે. જોકે હાલ જે જન્મ ને મરણનું જે પ્રમાણપત્રનું સ્ટોકમાં ન હોય, જેના કારણે હાલ 15/4/2025થી 22/4/2025 સુધી જન્મના પ્રમાણપત્ર કાઢવાની કામગીરી બંધ રહેશે. મારી સાથે અરજદાર છે, સીધી વાત કરીશું. મોટાભાઈ, ક્યાંથી આવ્યા છો અને શું તકલીફ પડી હાલ?
હું નડલાથી આવ્યો છું અને અહીં જન્મનો દાખલો લેવા આવ્યો હતો, એટલે એવું કે કાગળિયા નથી, એમાં મારા ધર્મનો ધક્કો ખાવો પડ્યો અને ભાડા ભાગી અને આવવું પડ્યું. છમ છતાં ધક્કો ખાઈને હરી આવવું પડશે બીજી વાર. કોઈ દાખલાનો ઉલ્લેખ આવ્યો નહીં કે કાગળિયા નથી. આગળથી સરકારની એવી સૂચના કે કાગળિયા રાખે અને વ્યવસ્થિત કામ કરે એવું મારી માંગ છે.
બિલકુલ, મારી સાથે બીજા પણ જે કર્મચારી છે નગરપાલિકાના તેની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. કેટલા સમયથી આ જે પ્રમાણપત્રો છે તે નથી મળી રહ્યા? ખાસ કરીને હાલ પ્રમાણપત્ર કેમ નથી મળી રહ્યા, શું કારણ છે?
છેલ્લા 5/4થી બંધ છે. છેક 22 તારીખે અમને 21 તારીખે આપી છે, અમે 22 તારીખે આપી છે. જિલ્લા પંચાયતમાં રેકર્ડ જ નથી, જે દાખલાના આવે છે ને રેકર્ડ એ જ નથી. અને એવું નથી, ઉત્તર ગુજરાતમાં બધી જગ્યાએ આવું છે, ડીસા, પાલનપુર, થરાદવા બધી જગ્યાએ આવું છે. અમને એમને 21 તારીખ આપી છે, તો અમે 22 તારીખે દાખલા લઈને અમે 23 તારીખે ચાલુ કરી દઈશું અને એના કારણે અવગડતા ઊભી થાય છે.
અરજદારો અહીં આવતા હશે, શું તમે અરજદારોને શું સૂચના આપી છે?
હા હા, અમે અરજદારને સૂચના જેવી અમને જિલ્લા પંચાયતમાં સૂચના આપે ને તો અમે એવી અરજદારને આપે. હમણાં અમે લખેલું છે અહીંયા આગળ, અને અમે સંપર્ક બી આપેલો, જે જવાબદાર વ્યક્તિઓ છે ને અમે એ લોકોનો સંપર્ક બી આપે કે તમે એમને કોન્ટેક્ટ કરી ના હો, જેથી તેમને ધક્કા ના ખાવા પડે, ખોટે હેરાન ના થવું પડે. જસ્ટ એ રીતે અમે એવું કીધું કે જ્યાં કાગળ અમારી જોડે રેકર્ડ આવી જશે તો અમે ચાલુ કરી દઈશું.
બિલકુલ, તો જે રીતે જન્મ અને મરણના જે દાખલાઓ છે તે અહીં નથી મળી રહ્યા, જેના કારણે ક્યાંક તો અરજદારો છે તે ધર્મના ધક્કા ખાઈ રહ્યા છે, તો બીજી તરફ હજુ પૂરતો જે સ્ટેશનરીનો સ્ટોક છે તે ના મળતા કર્મચારીઓ પણ મૂંઝવણમાં મુકાયા છે. વસંત ગૌર, ABP Asmita, Banaskantha.
અમારે કોઈ દાખલો કે આધાર કાર્ડ જોઈએ તો એ શું કોઈ વસ્તુ માટે મળતો નથી, કોઈ વસ્તુ પણ માટે આવ્યો હું તો એ તો હાજર નથી આજ તો સાહેબ. આખો 500 રૂપિયાનો ખોટી થઈને જવાનું છે પાછો. આખો દાડો વળી ફરીથી આવો, વળી કેટલે દાડા આવે એ શું ખબર પડે? આપણને તો મન તો કોઈ ખબર જ ન પડે ને હોય કે કેટલે દાડે આવ્યા, કેટલે દાડે ચાલુ બંધ રહે એમ.
ભાઈ, નગરપાલિકાના દાખલા હારું સ્કૂલ માટે જોઈએ છે. આ બીજો ધક્કો છે.
મળ્યો ને દાખલો?
ના, મળ્યો નહીં.